હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું મારા આજના વ્લોગમાં. તો સવાર પડ્યું ને સવાર સવારમાં જો સ્મિતુભાઈ હજી હૂતા છે અને આ બાજુ ખુશાલ પણ હૂતો છે, તો બે ભાઈ હૂતા છે. તો આપણે નાસ્તાની તૈયારી કરી લઈએ. ચા મૂકી દીધો છે, ગરમ ગરમ ચા અને હાથે રોટલી અને પરોઠા પણ બનાવેલા છે. એટલે આપણે નાસ્તો કરવા બેસી જઈએ. તો નાસ્તો કરી, સ્મિતુભાઈનો નાસ્તો ચાલુ જ છે. અમે નાસ્તો વાસ્તો કરી અને નવરા થઈ ગયા. પછી રસોઈની તૈયારી કરી. બપોરે દાળ ભાત બનાવવા છે આજે આપણે, કેમ કે ખુશાલભાઈએ એમ કીધું કે મમ્મી, આજ તો દાળ ભાત બનાવી દે, મારે દાળ ભાત ખાવા છે. અને આ બાજુ જો સ્મિતુભાઈ ઊભા ઊભા રમે છે. સ્મિતુભાઈને ઊભા થતાં આવડી ગયું છે, એટલે જે વસ્તુ હાથમાં આવે પકડીને ઊભા થઈ જાય. પછી સ્મિતુભાઈને આપણે નાવણિયા ધોવણિયા કરાવવાના હતા, એટલે જો સ્મિતુભાઈને નાવા બેહાડ્યા છે. સ્મિતુભાઈને ટબમાં બેહાડી દો એટલે પાણીમાંથી નીકળે જ નહીં બહાર, અને મજા આવે નાવાની. તો નાહી લીધું, પછી સ્મિતુભાઈ જો તૈયાર થઈ અને સાયકલમાં બેઠા છે અને વિચારે છે કે શું કરવું હવે. નાહીને તૈયાર થઈને ચોટલી વાર લીધી જો સ્મિતુભાઈએ. પછી થોડીક વાર વિચાર્યું ને પછી હવે આટા માર્યા ને ઊભા રહી ગયા. પછી જો પાછળ જઈને આગળ આવે ને એવું કરે છે. અને આજે મારે જવું હતું બેનપણીના ઘરે, એટલે અમે પછી આવ્યા બેનપણીના ઘરે. બેનપણી પાસે સ્મિતુને બહુ મજા આવે, જો કેવો રમે છે. અને બેનપણીએ આપી દીધું રમકડુંથી રમ્યા કરે. પછી તો કેટલા બધા રમકડાને ઢગલો કરી દીધો, કાચબો ને ઘૂઘરો ને એવું બધું આપી દીધું અને સ્મિતુભાઈને રમવા બેહાડી દીધા. અને અમે બે બેનપણીઓ વહી ગયું વાતું એ. તમને તો ખબર છે કે અમે બે ભેગી થાય એટલે અમારે તો કેટલી બધી વાતો ભેગી થઈ ગઈ હોય. તો હવે તમને બતાવું જો અમારી સોસાયટીની બહારનો નજારો. અમારી સોસાયટીની બહાર સામે તળાવ આવેલું છે અને તળાવની આજુબાજુ મસ્ત ગાર્ડન પણ છે. તો જો સાંજે કેવો સોસાયટીનો નજારો લાગે છે. અને અમારે જવું હતું મહાદેવના મંદિરે, તો અમે આવી ગયા છે મહાદેવના મંદિરે. સ્મિતુને મહાદેવના મંદિરની બહાર ફળિયું છે એમાં બેહાડી દીધો અને અમે મહાદેવના દર્શન કરી લીધા છે. અને છોકરા બધા મહાદેવના દર્શન કરવા ગયા છે. જો બધા છોકરા મહાદેવના દર્શન કરે છે, નીલુને બધાય. સ્મિતુ બેઠો બેઠો રમે છે. સ્મિતુને તો મજા પડી ગઈ. અને છોકરા બધા જો દર્શન કરીને પ્રસાદ લઈને આવી ગયા અને અમે હવે આવી ગયા સોસાયટીમાં. તો અમારી સોસાયટીમાં રાતે જો બહુ મજા આવે, છોકરાઓને વેકેશન પડી ગયું છે તો બધા છોકરા નીચે આવી જાય જમીને. અને જો હિંચકા ખાય છે ને અડધા પેલી બાજુ સાયકલ ચલાવે ને એવી રીતે બધા બેઠા છે. અને આ બાજુ છોકરા જો રમે છે, બધા પકડમ પકડાઈ રમે છે ને એવું બધું રમે છે. મોટા છોકરા, નાના છોકરા ને બધા ભેગા રમે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને અહીંયા સુધી આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો ચેનલને.